વડોદરા શહેરમાં આકર્ષણ જમાવ્યું છે વડોદરાના નાગરવાડા વિસ્તારમાં ગબરવાલા પરિવારના સભ્ય પંચ્યાસી વર્ષ જૂની રોડ અને પાણી બંને માં ચાલતી મેડ ઇન યુએસએ ની ખરીદેલી કારે ભારે આકર્ષણ જમાવ્યું છે વડોદરા શહેરમાં એક અનોખી કાર લોકોને આકર્ષિત કર્યા છે શહેરના વિસ્તારમાં રહેતા મુસ્તુફા મુસ્તુફા ગબલવાલા એક નવી ઓળખ આપી હતી અને ઘરે કાર લાવ્યા બાદ પરિવાર નાવડી પરિવાર તરીકે ઓળખાતો થયો છે મૂળ વડોદરાના હસનભાઈ ગબલવાલા પંચ્યાસી વર્ષ પહેલા પાવાગઢ ખાતે પોતાની ટ્રાન્સપોર્ટ ત્રણ ટ્રકો ચાલતી હોય અવર માટે

લીધી હતી ગાડી તે ટાઈમ અમારી ફાધરની હસનભાઈ મારા ફાધરનું નામ હસનભાઈ નાવડીવાલા છે ઓળખે કેમ કે અમારી પાસે જ્યારે ગાડી આવી ત્યારથી નાવડીવાલા અમારી સરનેમ થઈ ગઈ છે અને ત્યાર પછી અમારી પાવાગઢમાં મારા ફાધરની તંત્રખો ફરતી હતી એટલે રોજે આ ગાડી લઈને પાવાગઢ જાય અને ત્યાં ઘરના ટાઈમ વરસાદ વરસાદ હોય પાણી ભરાઈ જતું હોય તો લોકોની ગાડી ઊભી થઈ જાય મારા ફાધર પાણીની અંદર કાઢીને બહાર નીકળી જતા હતા તો લોકો આશ્ચર્ય કરે કે આ અમારી ગાડી નથી નીકળતી ને અમને તો કે આ પાણીમાંય ચાલે છે અને રોડ પર બંધનો સિસ્ટમ છે આ મેઇન ગાડી અમેરિકાની છે મેડ ઇન યુએસએ આ શું ખાસિયત છે ગાડીમાં પાણીમાં એના પંપ છે મશીન છે પછી પંખો આપેલો છે અને સાયલેન્સર એનું ઉપર આપેલું છે એટલે નીચે નથી ના કિશીલ લાવે ગાડી એટલે મશીનો બધા લાગેલા છે જે કંપનીએ બનાવ્યા હતા જે તે સમયે ચારસી ઓન વર્કિંગ કન્ડિશનમાં છે કેટલા ખર્ચો થયો પછી લાયા પછી લાયા પછી લગભગ બે ત્રણ લાખ ત્રણ ચાર લાખ રૂપિયા ખર્ચો કર્યો મારો ભાઈ આસિફભાઈ યુસુભાઈ અને અનીષભાઈ નવું પોતે અમે ચાર જણ એટલે મારા ભાઈએ માર સામાન બહારથી મંગાવીને ઓનલાઈન અને બધા પાર્સ અહીં મળતા નથી પહેલાં શું છે પચાસ વર્ષ પહેલા અમુક ગાડીઓ હતી ફોડની તો મળતી છે હવે એ પાર્સ મળતા નહીં તો બહારથી લાવીને ગાડીનો સામાન બધો અહીં કમ્પ્લીટ કરાય અને હમણાં ફૂલ કન્ડિશનમાં છે ફૂલ કન્ડિશનમાં પાણી જ્યારે ગાડી ઉપરથી પસાર થાય એટલું ભરાઈ ગયું હોય તો શું ગાડી ચાલે છે હા ચાલે ચાલે એમાં પાણી નહીં આવે નહીં નહીં આવતું નહીં નહીં આવે સાયલેન્સર ઉપર આપેલું છે એટલે એટલા સુધી પાણી આવી જાય તો શું થાય પછી ના થાય નીકળી જાય ને પાણીમાંથી કંપનીએ બનાવી છે જે ટાઈપની અમેરિકામાં હાલમાં બી ચાલુ જ છે નહીં કશું નહીં આજ જ આજ આ આ સેમ કન્ડિશનમાં રોડ પર પડે ને સેમ કન્ડિશનમાં અંદરથી નીકળી જાય પાણી પહેલાના જમાનાની અત્યારની ગાડીઓમાં ઘણો ફેર છે આ લેફ્ટ સાઈડની સ્ટેરિંગ છે બહારની ગાડીઓ જે હતી ને એ બધી લેફ્ટ સાઈડની છે અને આપણા અહીંની બધી રાઈટ સાઈડની છે એટલે અમે સ્ટેરિંગ કે કોઈ બી પાર્ટ બદલા નથી જે જેન્યુન પાર્ટ છે ને એન્જિનથી લઈને પાણીના જે પંપ પંપ બધા લાગેલા છે એ બધું કંપની બનાવો આવી છે બનાવી જોઈએ બનાવી જોઈએ કેમકે પૂર તો આજ કરે છે વરસાદમાં આપણે વડોદરામાં જ ઘણી વાર તકલીફો થાય છે એટલે આવી ગાડી હોય તો આપણો બચાવ બી થઈ શકે લોકોને કાઢી શકીએ આપણે અને મદદ કરી શકીએ હરે કૃષ્ણ